સાધુ નકશા હર્ષદકુમારની પસંદગી થતા નિપાક નૌદય તાલીમ વર્ગ સંજલીના સંચાલક શ્રી દિલીપકુમાર એજ મકવાણાએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા સાથો સાથ પોતાનો કિંમતી સમય કાઢ્યા વિદ્યાર્થીને નિર્ધારિત સમય એડમિશન મળે તે માટે જરૂરી ડોક્યુમેન્ટ માટે મદદ કરી દહાકની નૌદય વિદ્યાલયમાં રૂબરૂ જયાં વિદ્યાર્થીનું એડમિશન કરી આપવામાં આવ્યું નવદય વિદ્યાલયની મુલાકાત લેવામાં આવી આમ બીજા રાઉન્ડમાં સંજલિના વિદ્યાર્થીની પસંદગી થતાં માતાપિતા સમાજ પોતાની શાળાનું અને સંજની તાલુકાનું ગૌરવ વધાર્યું છે ત્યારે અશ્વિનભાઈ સંઘાળા ન્યૂ પાર્ક નવોદય તાલીમ વર્ગ સુખસરના સંચાલક રાજુભાઈ મકવાણા તેમજ ન્યૂ પાર્ક એજ્યુકેશન ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા રિપોર્ટર દિલીપકુમાર મકવાણા સંજેલી દાહોદ